શ્રાવણ મહિનો એટલે ભગવાન શિવની આરાધનાનો પવિત્ર સમય. આ માસમાં શિવ ભક્તો વિવિધ રીતે ભોલેનાથને પ્રસન્ન કરવાનો પ્રયાસ કરે છે અને આ ભાવના સાથે જ સુરતમાં એક અનોખું આયોજન કરવામાં આવ્યું હતું. સુરત જિલ્લાના કામરેજ તાલુકાના લાડવી ગામ ખાતે જે જે ગ્રુપ દ્વારા શ્રાવણ મહિનાના અંતિમ દિવસ સુધીમાં સાત પોઈન્ટ અગિયાર લાખ પાર્થિવ શિવલિંગ બનાવી તેની પૂજા અર્ચના કરવાનો સંકલ્પ પૂર્ણ કરવામાં આવ્યો છે. વલથાણ કેનાલ રોડ પર આવેલ જે જે ફાર્મમાં એક વિશાળ ડોમ તૈયાર કરવામાં આવ્યો હતો, જ્યાં ભક્તોએ શ્રદ્ધાપૂર્વક માટીના શિવલિંગ બનાવી શ્રાવણ માસ દરમિયાન પ્રતિદિન પાર્થિવ શિવલિંગની પૂજા કરી હતી. આ આયોજન પાછળનો મુખ્ય ઉદ્દેશ્ય લોકોને આધુનિક યુગની વ્યસ્તતામાંથી થોડો સમય કાઢીને ભગવાન સાથે જોડાવાની તક આપવાનો છે. પૂજા અર્ચના બાદ તમામ શિવલિંગનું તાપી નદીમાં વિસર્જન કરવામાં આવ્યું હતું, જે પર્યાવરણની દ્રષ્ટિએ પણ શ્રેષ્ઠ માનવામાં આવે છે. આ આયોજનથી ભક્તોમાં એક અનોખો ભક્તિમય માહોલ સર્જાયો હતો.
અમે આ જ્યારે સંકલ્પ મારા પપ્પાએ લીધો ત્યારથી અમે દિન રાત, પહેલાં તો મેનેજમેન્ટમાં અમે બધા હતા અને અમે અડતાલીસ કલાકમાં જ અમારો આ નિર્ણય હતો અને અમે ચોવીસ કલાકની અંદર બધું આયોજન મેં કર્યું, બધું સ્ટેજ ઊભું કર્યું. બીજું, અમારે ત્રણથી ચાર કલાક વધુમાં વધુ સૂતા હશો આખા મહિનામાં અને ખૂબ મજા આવી. બધા મહેમાનો આવ્યા, બધા લોકોએ દર્શન કર્યા. ખૂબ જ પાર્થિવ શિવલિંગથી જોઈને અમને આનંદ થયો. અમે કુલ સાત લાખ અગિયાર હજાર શિવલિંગનો નિર્માણ કર્યો, પાર્થિવ શિવલિંગનો, અને ખૂબ જ જે અમારો સંકલ્પ હતો પાંચ લાખ પંચાવન હજાર પાંચસો પંચાવનનો, એનાથી પણ વધુ વધુ થઈ ગયા, એનો અમને ખૂબ આનંદ છે.